38મી નેશનલ ગેમ્સમાં વડોદરાના ફોરમ બ્રહ્મભટ્ટ અને ઓમ કદમે અદ્ભુત પ્રદર્શન કરી કાંસ્ય પદક મેળવી વડોદરા અને રાજ્યનું નામ રોશન કર્યું. વડોદરાની રમતગમતમાં ગૌરવની ક્ષણ આવી છે, જ્યાં શહેરના બે ઉત્કૃષ્ટ પ્રતિભાશાળી રમતવીરો ફોરમ બ્રહ્મભટ્ટ અને ઓમ કદમ ઉત્તરાખંડમાં યોજાયેલી 38મી નેશનલ ગેમ્સમાં પેન્ટાથલોન બાયથેલ મિક્સ રિલે સ્પર્ધામાં કાંસ્ય પદક જીતી શહેર અને રાજ્યનું ગૌરવ વધાર્યું છે. ફોરમ બ્રહ્મભટ્ટ એક કુશળ બેકસ્ટ્રોક તરણાખોર હોવા ઉપરાંત એક ઉત્કૃષ્ટ ટ્રાયથેલિટ પણ છે. તેણે પેન્ટાથલોનમાં પોતાની કુશળતા સાબિત કરી છે. લાંબા સમયથી સતત મહેનત અને સમર્પણથી તેણે રાષ્ટ્રીય સ્તરે પોતાની એક અલગ ઓળખ ઊભી કરી છે. ઓમ કદમ એ ગુજરાતના ઉત્તમ તરણાખોરોમાંના એક છે. સિનિયર નેશનલ એક્વાટિક ચેમ્પિયનશિપ અને નેશનલ સ્કૂલ ગેમ્સ જેવી મુખ્ય રાષ્ટ્રીય સ્પર્ધાઓમાં ગુજરાતનું પ્રતિનિધિત્વ કરી ચૂક્યા છે. રમત પ્રત્યેની તેમની મહેનત અને શાનદાર પ્રદર્શન એક યુવા ખેલાડીઓ માટે પ્રેરણારૂપ છે. નેશનલ ગેમ્સમાં તેમની આ ભવ્ય સફળતા કઠોર પરિશ્રમ, શિસ્ત અને રમત પ્રત્યેના અનન્ય ઉત્સાહનું પ્રતિબિંબ છે. આ વિજય માત્ર વ્યક્તિગત સિદ્ધિ નથી, પરંતુ ગુજરાતના રમતગમતમાં પણ એક મજબૂત ઉપસ્થિતિ દર્શાવે છે. ફોરમ અને ઓમની આ સિદ્ધિ પાછળ તેમના સમર્પિત કોચિંગ સ્ટાફ અને પરિવારનો મહત્વનો ફાળો છે. ખાસ કરીને સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતના કોચ શ્રી કૃષ્ણા પંડ્યા, વિવેકસિંહ બોરલિયા, સુબોધ કુમાર અને બિપિન કુમાર દ્વારા તેમની તૈયારીઓમાં અપાયેલી નિષ્ઠાપૂર્ણ માર્ગદર્શન માટે વિશેષ અભિનંદન આપ્યા. સંપૂર્ણ રમતગમત તરફથી ફોરમ બ્રહ્મભટ્ટ અને ઓમ કદમને હાર્દિક અભિનંદન સાથે તેમની ભવિષ્યની પ્રગતિ માટે શુભેચ્છાઓ પાઠવી છે.
एसएजी का बहुत सपोर्ट था हमको स्टार्टिंग से। मैं 7 साल से एसएजी अभी सीओई में हूँ। मुझे बहुत सपोर्ट किया है स्विमिंग में हमारे कोचेज विवेक सर और कृष्णा मैम ने, और डीएसजीओ सर विस्मय सर ने भी हमारा बहुत सपोर्ट किया है पहले से। और अभी इतने साल की मेहनत, फर्स्ट टाइम नेशनल गेम्स में हमारा मेडल आया, बहुत ही अच्छा लग रहा है मुझे अभी।
क्या नाम है आपका?
मेरा नाम ओम कदम है।
फर्स्ट टाइम पेंटाथलॉन इवेंट में पार्टिसिपेट किया और फर्स्ट टाइम 38 नेशनल गेम्स में रिप्रेजेंट किया GUJARAT को और पहली बार मेडल आया और ये बहुत बड़ी अचीवमेंट है हमारे लिए, इवन हमारे कोचेस के लिए और मेरे मम्मी पापा के लिए। वो बहुत हैप्पी है हमारे अचीवमेंट्स के लिए। और thank you DSCO और कृष्णा मैम और विवेक सर, उन्होंने मेरे को बहुत सपोर्ट किया। बिपिन सर, सुबोध सर, बहुत सपोर्ट किया हमको, तब जाके हम इधर पहुँचे हैं। ऐसे ही आगे बढ़ेंगे और भी मेडल लेंगे।
एसएजी
ऐसे जी बहुत सपोर्ट किया है उन्होंने हमको। और
क्या नाम बेटा?
मेरा नाम ब्रह्मभट्ट फॉरम है।
38 નેશનલ ગેમ ઉત્તરાખંડમાં પેન્ટાથલોનની અંદર આપણા વડોદરાના જે ખેલાડીઓ છે, પેન્ટાથલોનમાં ઓમ અને ફોરમ બંને બ્રોન્ઝ મેડલ વિજેતા થયેલ છે, જે અંગેનું ફેલિસિટેશન કાર્યક્રમ આજે સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે રાખવામાં આવેલ છે. અને ડિસ્ટ્રિક્ટ સ્પોર્ટ્સ કોચિંગ સેન્ટર અને સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ GUJARAT વતી એ લોકોને ખૂબ ખૂબ અભિનંદન અને આવનારા દિવસોમાં એ લોકો રાષ્ટ્ર કક્ષાએ, આંતરરાષ્ટ્રીય કક્ષાએ પણ GUJARATનું અને વડોદરાનું નામ રોશન કરે એવી શુભેચ્છાઓ સાથે એમને આજે વધાવી લેવામાં આવ્યા છે. અને આમાં જે શ્રેય જાય છે અહીંયાના જે પેરેન્ટ્સ છે, એમના પેરેન્ટ્સ છે, એમની પોતાની મહેનત છે, કોચિસોની મહેનત છે, ફિઝિયોથેરાપિસ્ટ છે અને એ દરેકને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.